બેનને કજિયો કરવો છે કાં બેન? કજિયો કરવો છે? હે શિવાની, કેદી કજિયો કર્યો તો?
શિવાની એના મોટા બાજો હિસકાવે છે. શિવાનીને એક તો રહેવું જ પડે. અરે રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું હારું કરે ને બધાને હાજર નારવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો હવે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા અને આજે થઈ ગયું છે મોડું, એટલે ઠંડી પણ ઉડી ગઈ છે. અને આજે આપણે શિરામણમાં ભાખરી બનાવી હતી, એટલે આપણે ગા હાટું ભાખરી જ છે, ગાને કૂતરા હાટું બે હાટું ભાખરી જ છે. ભાખરી બનાવી એટલે ભાખરી હોય ને રોટલી હોય. તો ગાને ભાખરી ખાવા મળે બધા હારો હારે. અમારા ઘરે ભાખરી બની હોય એટલે ગા હાટું તે પછી કાંઈ અલગથી રોટલી ને એવું તો ન બનાવે, ભાખરી ને એવું બનાવી નાખે કૂતરા હાટું ને બે હાટું. અને સાન ભાખરી અત્યારમાં આપણે શીરાવી પણ લીધું છે અને અસલ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. અને અત્યારે તો ઠંડી ઉડી ગઈ છે, કેમ કે નાહી ધોઈ નાખા અને અત્યારે ઘણો તડકો નીકળી ગયો છે. અને મસ્ત ને એને બધા અંકિતાબેન એ બધા અત્યારે નિશાળે જતા રહ્યા છે. ચકલા બોલે છે ને જો સુરજ દાદા એટલા અધર ચડી ગયા છે. ખણાઈ જો મોટી ભેંસનો ખીલો બદલાયો કાં તો કેમ કરી નાખ્યો એને. આમ જો એનું માથું જો, આખું પોદ પોદ એનું માથું છે. ખીલો અહીંયા બદલાયો, અહીંયા કોઈ દી બાંધતા નહીં, અહીંયા બળદ બાંધતા હતા, પણ આજે એને લીધી કાં તો એને વિખણ શીખણ કરી નાખ્યું, બધું રમણ ભમણ કરી નાખ્યું. આમ જો આમથી આમ પોદળા ફરતી બાજુ ઉડાડ નાખ્યા છે. નીણ કેમ નાખવાની તને હવે? અને તારે તો નીણ ખાવાનું તો ચાલુ જ છે. ભેંસીએ તો જો નીણ ખાવાનું ચાલુ છે. અને મેં કીધું હવે હું જાઉં ઘરે, શિવાની અને શિવાનીના પપ્પાને હવે ઉઠાડું કે બહાર આજે સારી તડકી છે, આજે વાદળા નથી, એટલે એકદમ સારું વાતાવરણ છે. તો શિવાનીને ઘડીક બહાર લાવી અને શિવાનીના પપ્પાએ હુતા છે તો ઉઠાડવી, ચા પાણી પીવે કાંક. હજી તો એને માટે ગરમ ચાય પાછો બનાવવો પડશે, એ તો સવારમાં બનાવ્યો બધા હાટું તો ઠરી ગયો હોય. બાપ દીકરી બે હોડ થઈને હુતા છે. ઉઠો બે હવે મારી શિવાની. રામ રામ ને સીતારામ. શિવાની ટોપો જો, શિવાની ટોપો સાઈડમાં પડ્યો છે. બે ને તો કેવી નીંદર આવે છે. વાહ ભાઈ વાહ, શિવાની એકદમ ઊંચી છે. એના પપ્પા તે ઓરડી થઈ હું તો ભારે શિવાની ને ઉફ આવે એટલે નીંદર આવે મસ્ત. અને ટોપો સાઈડમાં પડ્યો છે. હે શિવાની, મેં ઉઠવું એમ નહીં થતું, તમે નથી ઉઠવું એમ થતું. શિવાની જ ભલ હુતી કે તો શિવાની હારો પોતે હુઈ રહ્યો. ઉઠો ઉઠો હવે, શિવાનીને ઘડીક તડકે લઈ જવી છે. જો શિવાનીને તો આખી નહીં ખુલતી, એનો પપ્પા નહીં નહીં એકેય નહીં, બે બાપ દીકરીને. તો આપણે ધોવાના છે વાસણ. જો વાસણ ચોકડીમાં ભેગા કરીને મૂકી દીધા છે, તો ફટાફટ વાસણ ધોઈ નાખ્યું આપણે.
રામ રામ ને સીતારામ ડાયરાને. અત્યારે તો શિયાળાનો દિવસ, ઘડીક હમા નમા થઈ કે બપોર ચડી જાય. અને આજે આપણે બપોરે જમવામાં છે હરગવાની કઢી અને બાજરાના રોટલા.
કેવી કઢી.
કોની ફેવરિટ છે આજે?
મારી બાની.
તારી ફેવરિટ છે કે બાની ફેવરિટ છે?
બાને તે બહુ જ બહુ ભાવે.
હે બા? બાને બહુ ભામ તો કેટલી બધી શીંગો ખાઈ ગયા.
શીંગુ શીંગુ જ ખાઈશું અમે આ તો. કઢી એટલે કઢી બનાવી તો મજા આવે હરગવાની, એટલે શીંગુ વધારે ખાવી એમાં હરગવાની.
હા હા, અને આપણે તો વંશભાઈ શિવાની બેનને ઈ જ ખાવા છે કાં આપણે બપોરા પાણી કરી લઈએ.
હા.
કઢી હારી બનાવી હો બા, બહુ મસ્ત મસ્ત સ્મેલ આવે છે.
તમારું કયો, તમને કેમ થશે? તમને શીંગુ ભાવશે કઢી ભાવશે? તને શું ભાવશે?
આપણને કઢી ભાવે છે હો. શીંગું શીંગું કાઢી નાખશું, ખાલી કઢી કઢી જ રાખશું.
અને અમે બધા શીંગુ ખાઈશું. તો બા એમાં એનું ઓલા પછી કઢી આવડો આ તમારો વાટકો હશે એમ હશે એમને.
એવું છે? હા, વાટકો ફેરવી નાખતી નહીં કાકને.
હા, આમાં કઢી જાય છે.
કેમ વંશભાઈ, શિવાની નથી હોતી?
નહીં.
જાગી જાય છે?
હા.
ખાતું કે ન ખાતું?
ખાધું ને.
ખાઈ લીધું? ઠીક. ખાવા દેશે કે નહીં શિવાની?
નહીં.
નથી ખાવા દેતી શિવાની. આમ તો આ ડોળા કાઢે છે. ઓહો, તને નીંદર નથી આવતી? હે હે, આમ તો જો એમ કહેતી મારા ભઈલો હિસકાવે છે. આજ તો આપણે શિવાની બેનને બહાર આવવું હતું એટલે રોયા રોય કરી, ઘેરની રહેતી જ નથી કે બહાર અંકિતા તેડીને આવીને ઘેર જ સાની રહી. કાં અંકિતા?
રમ રખડું છે ભાઈ.
રખડવું છે બહાર.
હા.
તઈ તમે ઘરમાં ને ઘરમાં હુરાય રાખો થોડું રે. કાં શિવાની બેન?
એમ પપ્પા યાદ હવાઈ કરી કાલ બાર રખડાવી હતી ને એટલે આજ કે આજ કેમ ન લઈ ગયા મન બહાર?
તઈ હા, બેનને કજિયો કરવો છે. કાં બેન, કજિયો કરવો છે? હે શિવાની, કેદી કજિયો કર્યો તો?
શિવાની કહીજો ના હતા ત્યારે કર્યો તો ને એક દી હાંજે હોતા ને ઓલું દેવરાયું તું ઇન્જેક્શન તે દી હાંજે ક્યારેક ક્યારેક કહીજો કરે. અત્યારે પાછું શરૂ કર્યું તું બેને.
ચાલુ કર્યું હતું પણ હવે એને બહાર આવવું હતું એટલે સાની રહી ગઈ. કાં શિવાની, એને તો આમ બહાર તેડીને રખડાવે ને તો મજા આવે.
તો સ્પેશિયલી એક જણું જોયું શિવાની રાખવા માટે, એને રખડાવો ને એમ કરો ઘડીક, એને હું હોય ત્યારે એને હુરાવો તો એને ગમે.
હા. અને આજે આપણે બનાવવાનું છે મકાઈના ડોડાનું સુરસુરિયું, એટલે કે સેવડો બનાવવાનો છે. એટલે જો અહીંયા કટિંગ થવાનું છે.
એને સુરસુરી હોત ને કહેવાય ઈ મને નથી ખબર.
સુરસુરિયું કહેવાય, સુરસુરિયું કઈને જ ઓળખાય. અને આમ બધાને તમને બધાને થોડુંક સેવડો કેવી એટલે વધારે ખબર પડી જાય.
આપણે સેવડો, હું સેવડો કહેવાની હતી, સુરસુરી મને નથી ખબર હો. આ તમે નવું નવું
અમે સુરસુરિયું કહીએ કાં કીધા?
હા, આપણે શું
આપણે સુરસુરિયું કહીએ.
પણ પેલા પ્રથમ તો મને સેવડાઈ ની નથી ખબર. અમે તો ખાલી શેકીને બાફીને જ ખાતા હતા. આ તો નવીન પછી હવે તો અહીંયા મને આવડવા માંડ્યું એમ કે, પણ અમે પેલા આવું નતા બનાવતા.
હા, આટલા બધા ડોડા છે ને, પછી આ બધું દાણા કાઢી નાખશે ને હા થોડુંક થઈ જાય, આમ બે સાઈડ જેવું થઈ જાય.
હા, મેં ના છે પેલા દાણા કાઢવું ઈ જ તે.
હા, આ રીતના જો કંઈક દાણા કાઢવાના હોય. મકાઈનું સુરસુરિયું કરવામાં આટલા બધા જોઈવી હે?
હા.
ઓહો, તારે નનકા ભાઈ હોય ને સુરસુરિયું ખાવું છે ને?
એ છે ને એન મમ્મીને ઘરે જઈને ભૂલી ગયો છે એટલે થોડુંક શીખવાડી.
હા, ખાવી બનાવે છે.
એવું છે, થોડુંક આમ શીખવાડવાનું છે.
શીખવાડે છે ને, અમે આવું થાય આવું બનાવતા નતા ને, નકર કે તમે અમને ખાય એવું ન બનાવી દીધું હોય તો.
આ સુરસુરિયાને કરવાનું કેમ થોડીક માહિતી આપતો.
પેલા તો કટિંગ કર્યું એ બધાને ખબર જ હશે.
હા
પછી આપણે શાકનો વઘાર લેવી એમ શાકનો વઘાર લીધો અને હવે આમાં નાખી દીધા છે ને પછી આપણે તો ટમેટા સુધાર્યા ખટાશ લાવવા માટે.
હા.
પછી આ સડવા આવે ને દાણા તે પછી ટમેટા નાખ્યું, કેમ કે ટમેટા તરત જ સડી જાય. બસ કોથમરીને એવું નાખી દઈશું.
અને આવડો જે આપણે દોડાનો સેવડો બનાવી એને થોડોક આમ બફાવા વધારે દેવો પડે, નકર પછી મારે જેમ દાટુનું થોડુંક હળવું હોય તો દાટુમાં હલવાઈ જાય. એટલે હરખો એમ કહેવાય કે ફર્સ્ટ ક્લાસ એકદમ બફાઈને થઈ જાય ત્યાં સુધી એને શેડવાનો હોય.
તમારે આળવું છે? હા, તેલમાં હારો સડવા દેવાનો હોય એટલે કસકસ ને એમ ન થાય, અસલ બફાઈ જાય.
આપણે મકાઈનો સેવડો જો આવો કાંઈક મસ્ત મસ્ત બનાવી નાખ્યો છે ફર્સ્ટ ક્લાસ. અને આપણે અંકિતાબેન સેવડાને તો વસૂટવા હોય તેને મીણ્યા, ભૂખ લાગી છે એવું હતું.
ભૂખ લાગી છે. કયું ની શિયાન સિવાયની રાખતી. હા.
શિવાની બેનને જો નવા નવા ગરમ ગરમ કપડાં પહેરાવ્યા છે
તો શિવાની બેનને ગમતું નથી આજે.
તોય ગમતું નથી. મોઢું આમ બધું દેખાય તો એટલે હા, અરે અરે મારા દીકરા નવા કપડાં પહેર્યા, સમજો બધી બાજુ જોવે જો
હા હા, મોઢું કેમ કરે છે?
આમ આમ કરે છે. આપણે વંશભાઈ ને એ વાળું મીણાસ કરવા. વંશ શું ખાશો હે વંશ? હઈ બોલતો નહીં, સમજો
તને બોલાવે.
બોલતો નહીં એટલે પછી સેવડો ખાશો. આપણે કેટલા બધા નામ આપી દીધા સેવડાનો, હે કેટલા નામ આપ્યા?
પૂછો છે કેટલા આપ્યા ને કેટલા આપી દીધા?
આ બાજુ અંકિતાબેન મસ્ત ગરમા ગરમ રોટલા બનાવે, આ બાજુ ગરમા ગરમ ખવાય. કામ
ઉના ઉના રોટલા ખાવાની મજા આવે ત્યારે શિયાળામાં નહીં મસ્ત ચડતા જાય એમ એમ ખાતા જાય.
હમ હમ ગરમા ગરમ અંકિતા નવ મસ્ત રોટલા આવડી જશો, અસલના ગોળ મીણા થવાનો.
તો આપણે વાળું પાણી થઈ ગઈ છે અને વંશના કાકાની બેઠા વાળું કરવા અને શિવાનીને એના મોટા બાજો હિસકાવે છે. શિવાનીને એક તો રહેવું જ પડે અરે હિસકાવા, નકર શિવાની બેન કોઈને વાળું ન કરવા દે. એટલે એના મોટા બાજો આવીને ખેતરથી હિસકાવે છે અને અમે બધા એ નિરાતે વાળું કરીને અંકિતા બેનના રોટલી બનાવતા હતા. અને બસ હવે આજનો દિવસ કાંક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
હેલો ગાઈસ, અમે આઈ હે વાળું કરને કે લીએ. અમે જે બે વાટે છે અને અહીંયા રોટલા જો વસૂટે છે બે મોઢે.
અમે બે ઊભા થાય ને પછી તમારે બેહવાનું જ નહીં.
બોલો, વાળું પાણી કરવામાં વારામ રહેવાનું. બોલો.